ભાઈ, હવે લાગે છે કે ટેવાઈ જવું પડશે. 31stમાં તો બુટલેગરો બેફામ બનશે જ એવું લાગે છે, કારણ કે કેટલાય મોટા પ્રમાણમાં આ સમયગાળામાં દારૂની હેરાફેરી થઈ રહી છે. જુઓ તો ખરા, પોલીસનો ડર કેમ નથી લાગતો એમને? શું પોલીસની પણ મિલીભગત છે? પોલીસને પણ હપ્તા મળી જાય છે? કદાચ એવું જ લાગે છે કે જે બુટલેગર હપ્તા આપવાનું ભૂલી ગયા એમનો દારૂ પકડાઈ ગયો. બાકી તો દારૂબંધીવાળા ગુજરાતમાં જો પોલીસની પકડ મજબૂત હોય ને, ઈમાનદારીથી કામ થાય ને, તો બુટલેગરો બેફામ બની જ ના શકે. નવું તો છે નહીં કઈ આમાં, દર વર્ષે આ જ પરિસ્થિતિ થાય છે. અને પ્રાથમિક સ્વાસ્થ્ય કેન્દ્રના સુપરિન્ટેન્ડન્ટ પણ નશામાં, એટલે તો હદ થઈ જાય. બોટાદમાં પણ દારૂડિયા અંગે જાણ કરી તો પોલીસે કંઈ કર્યું જ નહીં તેવા આક્ષેપો થઈ રહ્યા છે. ગાંધીના ગુજરાતમાં કેમ દારૂડિયાઓ, બુટલેગરો પર પોલીસ લગામ નથી કસી રહી? ક્યાં વાંધો આવી રહ્યો છે? દર વર્ષે આવું જ, દારૂ જેટલો આવે છે એટલો પકડાય છે, પકડાય છે એટલાનો નાશ થાય છે. સમાન માત્રામાં તો નહીં જ થતો હોય એ ખબર જ છે. કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો વાળા ડાયલોગમાં પોલીસને કહેવું છે કે કાયદાનું પાલન કરાવશો તો ફાયદામાં રહેશો. બાકી VTV news સારી કામગીરીને બિરદાવશે અને નિષ્ફળ કામગીરી સામે સવાલ પણ કરશે.